નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી આમોદ તાલુકાના નાહિયેર ગામ પાસે ભયંકર અકસ્માત સર્જાયો. લક્ઝરીએ રિક્ષાને ટક્કર મારતા રિક્ષા ચાલકનું ઘટના સ્થળે જ મોત થયું છે. રિક્ષામાં સવાર અન્ય પાંચ લોકો ઇજાગ્રસ્ત બન્યા છે. આજરોજ આમોદ તાલુકાના નાહિયેર ગામ નજીક એક ખાનગી લક્ઝરી બસ અને રિક્ષા વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો હતો, જેમાં રિક્ષામાં સવાર મુસાફરો પૈકી ચાલકનું કરુણ મોત થયું હતું, જ્યારે અન્ય પાંચ લોકોને ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં જ આમોદ પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. આમોદ તાલુકાના નાહિયેર ગામ પાસે પેટ્રોલ પંપ નજીક આજે સવારના 9 વાગ્યાના સમયે આછોદ ગામના અહેમદ મહમદ પટેલ ગામના લોકોની ખાનગી વર્દી લઈને મનુબર ગામે જતા હતા, ત્યારે નાહિયેર ગામ નજીક એક ખાનગી લક્ઝરી બસ અને રિક્ષા વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો હતો, જેમાં રિક્ષાનો કચરઘાણ વળી ગયો હતો. અકસ્માતમાં રિક્ષા ચાલક અહેમદ મહમદ પટેલ ઉર્ફે બામિયા, રહેવાસી આછોદ, કરુણનું મોત થયું હતું, જ્યારે અન્ય પાંચ મુસાફરો અબ્દુલ મજીદ ગની, રૂકસાના અબ્દુલ મજીદ ગની, ખદીઝા ગની, ફરહાના નવગજા તેમજ મહમદ નવગજા ઇજાગ્રસ્ત બનતા તેઓને તાત્કાલિક સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. બીજી તરફ ખાનગી લક્ઝરી બસ અકસ્માત સર્જી ગટરમાં પલટી મારી ગઈ હતી. લક્ઝરી બસમાં કોઈ કંપનીમાં જતી હોવાથી પ્રાથમિક માહિતી મળી હતી. અકસ્માતને પગલે ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. આમોદ પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.